આ રીતની વાડી છે. એટલા નાળિયેર આવ્યા છે ને આ બધું થઈ ગયું, બધા બાકી છે, એ હજી ભરવા જવાના છે. સોંટી ગયું છે બધું, હવે દાંતડું લઈને કાઢવું તો છે. ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે નાળિયેર ભરવા ને આપણી ગાડી આ છે. તો પહેલાં અત્યારે ખરાબ છે ને આપણે સાફ કરી લઈએ પહેલાં. તો ફાઇનલી ગાડી સાફ કરી લીધી છે ને આપણે નીકળી ગયા છીએ શ્રીફળ ભરવા. તો ચાલો મળીએ વાડીમાં જઈને કેટલાક છે શ્રીફળ જોઈએ. અને તે પહેલાં ખાસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાડી પાસે તો પહોંચી ગયા, પણ જો તમે આ આ ડેલામાં આપણે જવાનું છે અત્યારે. અહીંયા જોવો તમે. તો ફાઇનલી આપણે ગા વાડીમાં પહોંચી ગયા છીએ નાળિયેર ભરવા અને વાડીમાંથી નાળિયેર ભરવાના છે. તો ફાઇનલી આપણે નાળિયેર ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આખી નાળિયેરીની તમને વાડી દેખાડી દઉં. તો આખી બધા એમાંથી પહેલાં નાળિયેર ભેગા કરવાના છે. તો ફાઇનલી એક રાઉન્ડ મારીને આવ્યા છે ને એક ગાડીમાં ભરીને આવ્યા છે ને હજી અડધા બાકી છે. જો અહીંયા ઠલવવાનું ચાલુ છે. એટલા નાળિયેર આવ્યા છે ને આ બધું થઈ ગયું, બધા બાકી છે, એ હજી ભરવા જવાના છે ને હજી આના કાપવાના છે અને ભેગા કરવાના છે અને ગણવાના છે. તો એક ફેરો ભરીને આવ્યો ને ગાડીમાં અહીંયા જુઓ તમે, ખડ સોંટી ગયું છે બધું. હવે દાંતડું લઈને કાઢવું તો છે. તો ફાઇનલી નાળિયેર ઠલવી નાખ્યા છે ને બીજો ભેગા કરવા જઈએ છીએ. તો આ બધુંથી ભેગા કરી નાખ્યા છે ને આ બધું ભેગા કરવા જઈએ છીએ. તો ફાઇનલી વાડીમાં પહોંચી ગયા છે ને ભરવાની શરૂઆત થઈ ગઈ છે. અને ભાઈ અમારા ગોવિંદભાઈ સવાર દીના અહીંયા ભેગું કરે છે ટકરા. ને આ બાજુથી ભરવાનું પૂરું થઈ ગયું છે ને આ બાજુ હવે ટકરા બધા પીડ્યા છે. તો આવી રીતના અહીંયા ઢીકલા છે એની ભેગા કરીને એક ઠેકાણે નાખવાના છે ને પછી તેને ભરીને નાખવા જવાના છે યાર્ડમાં. તો આ રીતની વાડી છે. સામે અનિલભાઈ જોવા ગયા છે ક્યાં ક્યાં કેટલા છે એમ. અરે આપણે ગાડી અહીંયા પડી છે.
ફાઇનલી આપણે બે ગાડી ભરાઈ ગઈ છે ને આ બીજી ગાડી પણ ભરાઈ ગઈ છે, જુઓ તમે. ને આ ખાલી ખાલી કરવા જવાની છે. ઓલી ગાડી સામે ભરાય છે હજી, એ પણ વીણીને બધા ભરાય છે. અત્યારે બીજી ગાડી ચાલુ ખાલી થઈ ગઈ છે ને એટલા નાળિયેર કાઢ્યા છે બહાર. ને અમારા તુલસી કુંદડા કાપવાનું ચાલુ છે. આ કુંદડા કાપવા પડે કેમ કે આ હેડમાં લઈ જવાના એટલે ન હાલે. તો ફાઇનલી કુંદડા કપાઈ ગયા છે ને અહીંયા અત્યારે ગણવાનું ચાલુ છે કેટલા નાળિયેર થાય તે વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું કહું તમને. લગભગ ત્રણ હજાર નાળિયેર થાય છે, જોઈએ છે કેટલા થાય. તો ફાઇનલી નાળિયેર ગણાઈ ગયા છે ને ભરવાના સવારે છે. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. તો મળીએ એક નવા વ્લોગમાં. તો જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.